મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સોમવારે jamnagar ખાતે આવી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રના સૌથી મોટા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવાના છે. આ પ્રસંગે jamnagarના ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમની તૈયારીઓ માટે Collector Ketan Thakkar, Commissioner D N Modi, D D O Ankit Pannu, જિલ્લા પોલીસ વડા રવિ સૈની, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિતના ઉચ્ચ અધિકારીઓએ મુલાકાત લીધી હતી અને સમીક્ષા કરી હતી.
આગામી તારીખ ચોવીસ નવેમ્બર સોમવારના રોજ સવારે દસ કલાકે માનનીય મુખ્યમંત્રી શ્રી gujarat રાજ્ય jamnagar શહેરની મુલાકાતે આવનાર છે. મુખ્યત્વે શહેર અને જિલ્લાના, એમાં મહાનગરપાલિકાના વિસ્તારના વાત કરીએ તો આશરે ચારસો એકાવન કરોડના વિવિધ કામોનું એ દિવસે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનાર છે. મુખ્ય કામોની વાત કરીએ તો આપણે જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ તો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો, જે સુભાષ બ્રિજથી શરૂ કરીને આ બાજુમાં પાયલોટ બંગલા સુધી આવે છે અને બીજી બાજુમાં ઇન્દિરા માર્ગ તરફ જાય છે, એ સૌથી લાંબો, આશરે એક સાઈડથી ગણો તો સાડા ત્રણ કિલોમીટર અને બંને વિંગ સાથે ગણીએ તો ચાર કિલોમીટર જેટલો લાંબા બ્રિજનું એ દિવસે લોકાર્પણ થનાર છે. સાથે સાથે પીવાના પાણીની મેગા પાઇપલાઇન અને ગટરની ડ્રેનેજની, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની પણ મેગા પાઇપલાઇન, આ બંને પણ મોટા ઉદ્ઘાટન છે. સાથે સાથે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વીસ એમએલડીનું મંગલધામ ખાતે, એનું પણ તેઓ શ્રી એ દિવસે ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત વિવિધ ખાતમુહૂર્ત છે. એમ કરીને મહાનગરપાલિકાના આશરે ચારસો એકાવન કરોડના કામોનું એ દિવસે લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત થનાર છે. જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં પણ એ દિવસે અન્ય કામો, જેમાં જીજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે. સાથોસાથ જિલ્લા પંચાયતમાંથી પશુપાલન વિભાગ, સિંચાઈ વિભાગ, માર્ગ અને મકાન અને ડીઆરડીએ, એના પણ અલગ અલગ કામોના લોકાર્પણ છે. આમ સમગ્ર જિલ્લાના એ દિવસે જિલ્લા અને શહેર સાથે મળીને આશરે છસો બાવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના કામો લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત થનાર છે. આપ સૌને એમાં સામેલ થવા આગ્રહભરી વિનંતી છે.